બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના કપરુપુર પ્રાથમિક શાળાના 40 જેટલા બાળકોને શટલ રિક્ષામાં ગેટા બકરાની જેમ બેસાડી 20 કિમી સણાદર સુધી મુસાફરી કર્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં શિક્ષકોની ઘોર બેદરકારી સામે આવી છે. જેમાં શાળાના શિક્ષકોએ શૈક્ષણિક પ્રવાસની મંજૂરી લેવામાં આવી હતી. મંજૂરી લેવામાં આવી તો માત્ર એક શટલ રિક્ષામાં 40 બાળકોને કઈ રીતે બેસાડ્યા તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ભાભર તાલુકાના કપરુપુર પ્રાથમિક શાળાના 40 જેટલા બાળકોને શાળા દ્વારા દિયોદર બનાસ ડેરીની મુલાકાત લેવામાં આવી હતી. બાળકોને બનાસ ડેરીની મુલાકાત લેવી તે સારી બાબત છે અને માર્ગદર્શન મેળવવું તે પણ સારી બાબત છે, પરંતુ કપરુપુરથી દિયોદર સુધી 20 કિમીના અંતરમાં માત્ર એક રિક્ષામાં 40 જેટલા બાળકો બેસાડવા તે કેટલું યોગ્ય કહેવાય? તમામ બાળકોને બેસવાની જગ્યા તો દૂર રહી, પરંતુ સરખી રીતે ઊભા પણ નહોતા રહી શકતા, જેમાં ખીચોખીચ પ્રાથમિક શાળાના બાળકોને ભરી મુસાફરી કરાવી હતી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો આવા સમયે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની તે પણ એક મોટો પ્રશ્ન છે. બીજી તરફ પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા શૈક્ષણિક પ્રવાસની મંજૂરી પણ લેવામાં આવી નથી. હવે બેદરકારી દાખવનાર જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠી છે. અકસ્માત કે કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય તે માટે શિક્ષકોએ બાળકોને સલામત સવારી કરવા માર્ગદર્શન આપવાનું હોય છે, પરંતુ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં 40 જેટલા બાળકોને ગેટા બકરાની જેમ ભરી ખુદ શિક્ષકો પણ જોખમી મુસાફરી કરી રહ્યા છે.